હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આ ટાણે આપણે આજે તો કેટલા વાગી ગયા બ્લોગ સ્ટાર્ટ કરે, કારણ કે આપણા ઘરે આવ્યા હતા મહેમાન, તો મહેમાનના પાસે બેસી રહે એટલે બ્લોગ કોઈ ઉતારવાનું ખાસ કોઈ યાદ આવ્યું નહીં. યાદ તો હતું જ, પણ મહેમાન હોય ને આપણને હજી કોઈ ફાવતું નહીં એટલું બધું, એટલે મહેમાન હોય એટલે થોડી શરમ જેવું હોય, એટલે બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો અને અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. ને અહીંયા જો અમારા વિશ્વાબેન બેસી જ્યાં છે વાસણ કરવા માંડ્યા. તો વિશ્વાબેન એ મારા વાસણ કરતા હરખા નહીં આવડતા. જો જોર આવે, કામ કરતા જોર આવે. ને એમાં કુછ છે, મારા કુલદીપભાઈ સવારના મસ્તી કાઢે છે. જો ભૈલું પહોંચ્યા જ્યાં તાર પૈસા જોજે ભૈલું પૈસા. હા, તો ફેમિલી અત્યારે જોવા સાહેબ તો કેવા આરામથી મસ્ત મજાના ઊંઘે છે. તમને બતાવી લઉં પેલા તો.
હર હર મહાદેવ, જય માતાજી. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. આપણે વાગી ગયા છે બપોરના 4 ને 4 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો.
શું હતું વિરાટ આજે?
આજે મારા મામા આવ્યા હતા ને પાછું નોકરી પણ ચાલુ હતું ને અમે એક ઠકાણે જમવા ગયા હતા.
મહેમાન હતા. જમવા ગયા હતા, ખાવા ગયા હતા.
ખાવા ગયા હતા, કેમ કે ફોર એકણ જ ખાવા ગયા હતા, એટલે પારસને ત્યાંનો શીરો બેસ્ટ લાગ્યો હતો. આજ પાછા શીરો ખાવા ગયા હતા.
શીરો ખાવા ગયા હતા. તો ફેમિલી શીરો મગ બહુ મસ્ત હતું, ખાવાની પણ બહુ મજા આવી ગઈ.
તો શીરો ખાવા
તો ફેમિલી હવે ચાલો 4 વાગી જશે, તો આપણે હજુ કોમેડી વિડીયો શૂટ કરવાનો છે, તો હજુ કોમેડી વિડીયો ઉતારવા જઈએ, પછી મસ્ત રેડી તૈયાર થઈ જઈએ એટલે યાર. તો શું ખોલું? તો ફેમિલી ચાલો હવે ફટાફટ જવું છે બજાર હોમ વિડીયો શૂટ કરવા માટે, તો ચાલો ફટાફટ જઈએ.
આપણે આવી ગયા છીએ ખેતરમાં, કેમ કે ખેતરમાં આપણે પાળીઓ બંધાવવા માટે ટ્રેક્ટરવાળાને કીધું હતું, તો આજે પાળીઓ બંધાઈ ગઈ. હવે આજ તો ટાઈમ ના મળ્યો, પણ આજે કાલે જોઈ લઈએ. કાલથી સવાર કો તો પમદાર સવારે પાળીઓ હરખી કરીને ઢાળિયા પાડે હરખા કરવા પડશે અને હવે વાવેતર ચાલુ કરવાનું, તો વાવેતર કરવું પડશે. પારસ ખાલી મોઢું હલાવવા માટે જ આપણે લાવીએ છીએ, બાકી
તો ફેમિલી આજ મન વિરાટ હે ને મન બોલ બોલ કરે હે, એટલે તમે મને સપોર્ટ કરજો.
તો ફેમિલી બોલવું જ પડે, કેમ કે કંઈ પણ આપણે હાસિલ કરવું તો એના માટે જી જાન મહેનત કરવી પડે. પણ આયરી એનું
ફેમિલી હું દરરોજ મહેનત કરું, પણ આ માણસ છે ને મને હે ને જુઠ્ઠું જુઠ્ઠું બોલે હે બધું.
હરખી મહેનત નહીં કરતી.
હરખી મહેનત કરું ફેમિલી, તમને વિડીયો શું લાગે કોણ વધારે મહેનત કરે?
હા, એ તો વિડીયોમાં જ ખાલી તું મહેનત કરે, બાકી તો મહેનત હું જ કરું બધી.
જોજો ખાલી. કઈ મહેનત કરો?
બધી.
આની વિડીયો છે પેલું એડ કરવાનું ને બધું કોઈ એમ.
બધી મહેનત હું કરું.
કઈ?
ખાલી મને વિડીયોમાં કોમચોર જ બતાવવામાં આવે, બાકી હકીકતમાં હું કોમચોર નહીં. હું બધી રીતની મહેનત કરું જ છું, નહીં કરતો?
ઓકે, તો ફેમિલી અંધારું થઈ ગયું છે અને આપણે એરંડા જોવા માટે આવ્યા હતા દરરોજ.
અંધારું થયું નહીં.
આ બધા નાટક કરવાના, કોણ પાછળ બોલી કોણ એમાં વિડીયો કટ કરી નાખ્યું ફેમિલી, જોયું?
તો ફેમિલી કોક બોલી એવું લાગે મને.
કોઈ તો ભૂત આવ્યું છે.
તો ભૂત હશે, કેમ કે પેલું ઝાડ્યું નીકળ ભૂત.
નહીં માં, ના નહીં બોલાવું પણ મને નહીં બોલવું, બીક લાગે.
ફેમિલી, હકીકતમાં પેલો જે આ પાછળ. તો ફેમિલી જુઓ આપણા એડા, હવે એડામાં ચાકરી કરવી પડશે, ખાતર એને નાખ્યું, ખાતર પણ નાખવું પડશે ને.
આઈડી માર કે.
નેની નેની માળ આવી એટલે કોઈ દાડા દેમ લાગતું નહીં, પણ ઓય આપણે શાકભાજી કર.
વિરાટને વિરાટને તો એમ કે વાન કશી ખબર જ નહીં પડતી. મને બધી ખબર બકા, ખેતરમાં ખેતીની બધી.
આ તને મેં ચો ના પાડી? નહીં ખબર પડતી. મેં ચેદાર ના પાડી તને. તો ફેમિલી જોઈએ કો આ બધું આપણે અહીંયા થોડું વાવવાનું હોય એટલે આટલું પડ્યું રાખ્યું ને અમુક અમુક ઉગ્યું પણ નથી,
ને આજે વિરાટને
અડધું પડ્યું રાખી, આટલો આટલો કટકો પડ્યો રાખ્યો અને આ વધારાનો પડ્યો રહ્યો, કેમ કે ઉગ્યું નહીં.
તો ફેમિલી, આજે વિરાટ મને બોલ બોલ કરે છે ખાલી ખાવા માટે થઈ, ખાવા માટે થઈને બોલે ફેમિલી, બોલો શરમ આવે.
ફેમિલી, મારે અહીંયા વિડીયો બનાવીને ફટકતું નોકરી જવાનું હોય ને જ્યાં નોકરી જવાનો ટાઈમ થાય એટલે આયરી રોધવા બે.
એટલે ફેમિલી, વિરાટ એમ કહે કે બે ટંકનું તાર ભેગું રોધી કાઢે. હવે તમે જ વિચારો કે બે ટંકનું ભેગું રોધીને ખાવા, ઠંડુ ખાવાનું, બપોરનું ખાવાનું મન નહીં ભાવતું પણ
હા, રોધીને તો પછી વહેલું રોધી નાખવાનું રાખ. આ બફોરનું ખાવાનું. હા, પછી તને નોકરી કરવી હોય ને અમારા હપ્તા પૂરા કરવાના.
તો તમે મને ઠંડુ ખવડાવશો એમ ને?
આવો તો ઠંડુ ખવડાવીશ,
જોરદાર હો.
જોરદાર જ છું હું
તમારું શરીર સુકાઈ જાય ઠંડુ ખાઈ ખાઈને.
તો. અમે તને ડાયટિંગ શું કા કરે તું? What is this?
મારું શરીર સુકાઈ જાય ઠંડુ.
તો તું આ ડાયટિંગ શું કા કરે તું?
શું ડાયટિંગ કરું
તો તું નહીં કહેતી મારે શરીર ઉતારવું, શરીર ઉતારવું? એક ટાઈમ ખા.
હું? કોઈ ડાયટિંગ
મારો શરીર નહીં ઉતારો, મારું તો શરીર બરોબર જ છે, જે ખોરાક છે એ જ રહેવાનો. તારે શરીર અમે ઉતારવાનું હોય.
ફેમિલી, વાદળ જો, વરસાદ ચડીને આવ્યો પાસે.
કશું આવે નહીં ફેમિલી,
આય આય જો, આય આય જો,
આ વાદળું ખાલી આવે ફેમિલી.
વરસાદ ચડીને આવ્યો.
પારસ ઉપર પડશે વરસાદ.
ધૂમ હે, ધૂમ ધૂમ, ધુવાડો આવ્યો.
ધૂપ હે ધૂપ.
ફેમિલી, હવે હેડે છીએ અમે ઘરે, કારણ કે અંધારું થઈ ગયું છે ને અંધારામાં તો તમને ખબર જ છે કે આપણા વિડીયોનું રિઝલ્ટ બેકાર આવે ને. આજે પાછા તમને ખબર સવારથી આપણે મહેમાન આવ્યા હતા એટલે ઘરે થોડું કામકાજ વધારે હતું આજે, એટલે થોડું ઘરે પણ કામકાજ કરવાનું મોડું થઈ ગયું ને બધું એવું છે. એટલે અમારે તો હમણાંથી આવું જ થાય, કોકનો કોક આવતું હોય એટલે વિડીયોમાં પણ કોઈ મેળ આવે નહીં, કશું મેળ આવે નહીં, એટલે આવું બધું ખેડ્યા કરે છે જીવનમાં. ન પાછું વચ્ચે આપણે ઘરનું થોડું કામકાજ ચાલુ હતું એટલે કોઈ મહિનાથી હાવ ડાઉનમાં જતા રહીએ. પહેલાં હાવ ટ્રેનિંગમાં ચાલતા હતા વચ્ચે, પણ હમણાંથી તો હાવ ડાઉનમાં જતા રહીએ. એટલે ફેમિલી ફેરથી નવા નવા રીતે ફેરથી મહેનત કરવી પડશે હવે.
ઊંચો રાખ, ઊંચો રાખ.
ને આમાં કોઈ વિરાટમાં શીખવાડે કે વિડીયો જેવી રીતે ઉતારવો.
હા, તો આગળ મોઢું જ નહીં દેખાણું.
સાચું કહું?
હા, તો જોઈ લેજે વિડીયોમાં.
આવા તો ફેમિલી આ રીતનો મોબાઈલ રાખીને આ રીતનો વિડીયો ઉતારો, કારણ કે
એ કમ્પ્લીટ હવે. આવડતું કોઈ નહીં, ખોટું પેલું કરે. તો ફેમિલી, રાત પડી ગઈ છે અને આપણે રાતે થોડો ઓટો મારવા આવ્યા તો અહીંયા થોડીક વાર બેઠા હતા. તો બેઠા પારસને જો ફરવા આવવું હોય ને ઠંડી પણ વાય. કેમ પારસ?
ઠંડી આવે ફેમિલી જોરદાર.
તો
તમને નહીં લાગે?
ઓછી વાત, તારા જેટલી નહીં વાત.
મન બહુ વાય છે.
મારે ગરમી બહુ લાગે, ઠંડી બહુ લાગે અને વરસાદ એવાનું ઉપર જ પડે.
કાંઠા હું સાહેબ.
કાંઠા જ છીએ.
કાંઠા જ છો ને તો મેં એમ કીધું ને કાંઠા હો તો મેં એમ જ કીધું ને, મેં શું કીધું?
તો ફેમિલી, આજ તો કોઈ પારસે વિડીયો બનાવ્યો જ નહીં.
ના, સાચી વાત એ મહેમાન આવ્યા હતા એટલે નતો બનાવ્યો.
તો આજનો વિડીયો કંઈક આવો રહ્યો. તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો અને મળીએ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર
મહાદેવ.
હર હર મહાદેવ.
ગુડ મોર્નિંગ, કારણ કે તમે મોર્નિંગ થાવ.